દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૩ નવેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૩૧મા અઠવાડિયાનો સોમવાર.
આજે માતા ધર્મસભા સંત માર્ટિન દે પોરેસનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ૧૧, કલમ ૨૯થી ૩૬. કારણ ઈશ્વરના વરદાનો અને તેની હાકલ અફર છે. પહેલાં તમે ઈશ્વરની આજ્ઞાનો ભંગ કર્યો હતો, પણ અત્યારે યહૂદીઓના આજ્ઞાભંગને કારણે તમે દયા પામ્યા છો. તે જ પ્રમાણે તમને પ્રાપ્ત થયેલી દયાને કારણે અત્યારે તેમણે આજ્ઞાભંગ કર્યો એટલે તેમને પણ દયા પ્રાપ્ત થશે. આખી માનવજાતને આજ્ઞાભંગના વાડામાં પૂરી રાખવામાં ઈશ્વરનો હેતુ આખી માનવજાત પ્રત્યે દયા બતાવવાનો છે. અહો, ઈશ્વરના ભંડાર કેવા અખૂટ છે! તેના જ્ઞાન અને પ્રજ્ઞા કેવા અગાધ છે! તેના નિર્ણયો કેવા ગૂઢ છે! તેના માર્ગો કેવા અગમ્ય છે! શાસ્ત્રમાં કહ્યું છે તેમ, પ્રભુનું મન કોણ જાણી શક્યું છે? અથવા કોણ તેને સલાહ આપી શક્યું છે? અને કોણે એને પહેલાં કશું આપ્યું છે, જેનો તેને બદલો મળે? તેનામાંથી જ સૌની ઉત્પત્તિ, તેને લીધે જ સૌની સ્થિતિ અને તેના પ્રત્યે જ સૌની ગતિ છે. તેનો મહિમા યુગોયુગ થતો રહો. તથાસ્તુ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૪, કલમ ૧૨થી ૧૪. પછી તેમણે પોતાના યજમાનને કહ્યું, જ્યારે તમે નાસ્તો કે ભોજન આપો ત્યારે તમારા મિત્રોને કે ભાઈઓને કે બીજા સગા વહાલાને અથવા પૈસાદાર પાડોશીઓને નોતરશો નહીં, નહીં તો તે લોકો પણ તમને સામું નોતરું આપશે અને તમારો બદલો વળી જશે. પણ જ્યારે તમે જાફત આપો ત્યારે ગરીબોને, લૂલા લંગડા અને આંધળાઓને નોતરજો, તો તમે પરમ સુખ પામશો. કારણ બદલો વાળવાની તેઓની ગુંજાશ નથી અને ધર્મિષ્ઠ માણસોના પુનર્જીવન વખતે તમને બદલો મળી રહેશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.